હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ સંબંધી એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ સંબંધી મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એક થી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે સૂચના જારી કરવામાં આવી છે. એક દસ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. ભાષાઓ મિત્રો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ એક દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકાશે. આ ઉમેદવારોને તારીખ છ દસ બે હજાર પચીસથી સાત દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. જેમાં જનરલ જનરલ કેટેગરીમાં ગુજરાતી ભાષામાં સડસઠ પોઈન્ટ ચોર્યાસી ઓગણસાઠ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. હિન્દી ભાષામાં પાસઠ પોઈન્ટ ચોપન બાણું સુધીના ઉમેદવારોને બોલાવેલ છે. અંગ્રેજી ભાષામાં ઓગણસિત્તેર પોઈન્ટ ચોપન નેવ્યાસી સુધીના ઉમેદવારોને બોલાવેલ છે. સંસ્કૃતમાં સડસઠ પોઈન્ટ ચોત્રીસ સોતેર સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. તે અંતર્ગત મિત્રો, દિવ્યાંગ જૂથમાં જોઈએ તો સી કેટેગરીમાં અંગ્રેજી વિષયમાં ત્રેપન પોઈન્ટ એકવીસ તેત્રીસ સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવું. દિવ્યાંગતા જૂથ સીમાં જે જિલ્લામાં જગ્યા ઉપલબ્ધ છે તે જિલ્લામાં અનુસૂચિત જનજાતિ એસટી અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસની જે જગ્યાઓ ઉપલબ્ધ હોય, આ બંને કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. ખાસ નોંધ આપેલી છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો એક દસ બે હજાર પચીસના રોજ આવેલ મહત્વપૂર્ણ અપડેટ છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ભાષામાં જનરલ કેટેગરી અને દિવ્યાંગતા જૂથ સી કેટેગરીમાં મેરિટમાં આવતા તમામ ઉમેદવારોને મિત્રો એક દસ બે હજાર પચીસના રોજ કોલ લેટર મેળવી લેવાના રહેશે અને તેમને જિલ્લા પસંદગી માટે છ દસ બે હજાર પચીસથી સાત દસ બે હજાર પચીસ દરમિયાન બોલાવેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.